પોલીસ હવે એક્શન મોડમાં આવી છે. રાત્રે સ્પેશિયલ combing નું આયોજન કરવામાં આવ્યું છે. સો થી વધુ પોલીસ કર્મચારીઓ combing માં જોડાયા. શારીરિક હિંસા સાથે જોડાયેલા આરોપીઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા. દરેક આરોપીઓના ઘરે જઈ તપાસ કરવામાં આવી રહી છે. પીએસઆઈના નેતૃત્વમાં અલગ અલગ ટીમ બનાવવામાં આવી. આરોપી હાલ શું કરી રહ્યો છે અને ઘરમાં છે કે કેમ તે અંગે પણ તપાસ હાથ ધરાઈ. મોડી રાત સુધી તપાસ હાથ ધરવામાં આવી છે. સુરત પોલીસ એક્શન મોડમાં છે.
આ સ્પેશિયલ કોમ્બિંગમાં અમે બે હજાર ચોવીસમાં જે લોકો ફિઝિકલ વાયોલન્સના ક્રાઇમમાં જોડાયેલા છે, આ પ્રકારના આરોપીઓને શોધી અને તેઓ હાલમાં શું પ્રવૃત્તિ કરી રહ્યા છે એની તપાસ કરીએ છીએ. આ માટે અમે અલગ અલગ ટીમો બનાવી છે. આ દરેક ટીમનું નેતૃત્વ એક સબ ઇન્સ્પેક્ટર કરે છે. દરેક ટીમમાં મહિલા પોલીસ સહિતની અમારી ટીમ હાજર છે. આ ટીમ દરેક પોતપોતાની યાદી મુજબ જે તે ઘરમાં જઈ અને ચેક કરશે. હાલમાં એ જે આરોપીઓ છે અત્યારે શું કરે છે, હાલમાં હાજર મળી આવે છે કે નહીં એ પણ ચેક કરશું.
સુરેન્દ્રનગરમાં અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે પર ગંભીર અકસ્માત સર્જાયો. ચોટીલા આપાગીગાના ઓટલા નજીક મોડી રાત્રે બોલેરો અને ટ્રક વચ્ચે ગોજારો અકસ્માત સર્જાયો. લીંબડીના શિયાણી ગામના રેથરડિયા કોળી પરિવારના ચાર લોકોના મોત નીપજ્યા છે. સગા દિરાણી જેઠાણીના મોત થયા છે, જ્યારે અન્ય પંદર લોકો ઇજાગ્રસ્ત છે, જે લોકોને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવાયા છે. પિતૃ કાર્ય માટે પરિવાર સોમનાથ જતો હતો ત્યારે આ ગંભીર અકસ્માત સર્જાયો.